Ahmedabad ના વૃદ્ધ દંપતી પાસેથી અગિયાર પોઈન્ટ તેતાળીસ કરોડ પડાવવાના કેસમાં ત્રણ આરોપીઓ ઝડપાયા. સાયબર ગઠિયાઓએ દંપતીને અઢી મહિના સુધી ડિજિટલ અરેસ્ટ કરીને અગિયાર પોઈન્ટ તેતાળીસ કરોડ પડાવ્યા હતા. દંપતીને લૂંટવાના આરોપમાં સાયબર ક્રાઇમની ટીમે પાર્થ પટેલ, મેહુલ ચાવડા અને રોનિલ ઉર્ફે ડેન વેકરિયાની ધરપકડ કરી. આરોપીઓની પૂછપરછમાં ડિજિટલ અરેસ્ટના કુલ પાંચ ગુનાનો ભેદ ઉકેલાયો છે. આરોપીઓએ ગુજરાત, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને તેલંગાણામાં પણ ડિજિટલ અરેસ્ટ કરીને નાણાં પડાવ્યા હોવાનો ભેદ ઉકેલાયો. તપાસમાં એ પણ ખુલાસો થયો છે કે ડિજિટલ અરેસ્ટથી મેળવેલા રૂપિયાથી આરોપીઓએ સોનાના બિસ્કિટ પણ ખરીદ્યા હતા. હાલ તો સાયબર ક્રાઇમની ટીમ વીસ હજારથી વધુ બેંક એકાઉન્ટની તપાસ કરી રહી છે. Ahmedabad ના વૃદ્ધ દંપતી પાસેથી અગિયાર પોઈન્ટ તેતાળીસ કરોડ પડાવવાના કેસમાં ત્રણ આરોપીઓ ઝડપાયા. સાયબર ગઠિયાઓએ દંપતીને અઢી મહિના સુધી ડિજિટલ અરેસ્ટ કરીને અગિયાર પોઈન્ટ તેતાળીસ કરોડ પડાવ્યા હતા. દંપતીને લૂંટવાના આરોપમાં સાયબર ક્રાઇમની ટીમે પાર્થ પટેલ, મેહુલ ચાવડા અને રોનિલ ઉર્ફે ડેન વેકરિયાની ધરપકડ કરી.